Dandi Swami મઠના વિજયદાસજી મહારાજ દ્વારા 11 નવા યુગલોનું કન્યાદાન કરવામાં આવ્યું હતું. અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં કન્યાદાન કરવામાં આવ્યું હતું. લગભગ 1.5 લાખ રૂપિયા જેવો કરિયાવર નવયુગલોને ગિફ્ટ અપાયો હતો. ડાકોરના માધવબાગમાં વિવાહ સંપન્ન કરવામાં આવ્યો હતો. શાસ્ત્રોક્ત તેમજ વેદોક્ત વિધિથી વિવાહ સંપન્ન કરવામાં આવ્યો હતો. દંડી સ્વામી મઠના વિજયદાસજી મહારાજ દ્વારા 11 નવયુગલોનું કન્યાદાન કરવામાં આવ્યું હતું. અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં કન્યાદાન કરાયું હતું. લગભગ 1.5 લાખ રૂપિયા જેવો કરિયાવર નવયુગલોને ગિફ્ટમાં અપાયો હતો. ડાકોરના માધવબાગમાં વિવાહ સંપન્ન કરવામાં આવ્યો હતો.
ભગવાન રાજા રણછોડના સાનિધ્યમાં સંત વિજયદાસજી સેવાશ્રમ ટ્રસ્ટ ડાકોર દ્વારા દર વર્ષે મા બાપ વિહોણી જે દીકરીઓ છે અને જે ખરેખર જરૂરિયાતમંદ છે એવી દીકરીઓના સમૂહ લગ્ન ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવામાં આવતા હોય છે. આજે આજના પવિત્ર પાવન દિવસે 11 માતા પિતા વિહોણી અને જે જરૂરિયાતમંદ છે એ દીકરીઓના ભવ્ય દિવ્ય સમૂહ લગ્ન થયા. એમાં ગુજરાતના મૂર્ધન્ય સંતો, મહંતો, મહામંડલેશ્વરોની હાજરીમાં આ સમૂહ લગ્ન સંપન્ન થયો. આ સમૂહ લગ્નમાં મુંબઈના મારા ગિરીશભાઈ અને ઘણા બધા દાતાઓ તરફથી સોનાના મંગળસૂત્રો, સોનાની ચોકો, ચાંદીના મંગળસૂત્રો, તિજોરી, કબાટથી માંડીને ઘણી બધી વસ્તુઓ લગભગ 1.5થી 2 લાખ રૂપિયાનો દરેક દીકરીને કરિયાવર આપવામાં આવે છે. અમારા જીવનનું એક સૂત્ર છે અને બધાને પણ વિનંતી કરીએ છીએ, ભાઈ, માનવ સેવા એ જ માધવ સેવા. તમે સમાજની દિનહીનની જો સેવા કરશો તો ચોક્કસ પરમાત્મા આપણા બધા ઉપર કૃપા વરસાવશે. અને આવીને આવી અમારા સંસ્થા દ્વારા અવારનવાર સમાજલક્ષી, ધર્મલક્ષી અને સેવાલક્ષી કાર્યક્રમો આશ્રમ દ્વારા થતા રહે છે.